કપરવન તાલુકાના કેવળીયા ગામની દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવી વિવાદમાં કપરવન તાલુકાના કેવળીયા ગામમાં આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવેલી છે આ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં સવાર સાંજનું પાંચ હજાર લીટર થી વધારે દૂધ ભરવામાં આવે છે આશરે ત્રણસો થી વધારે સભાસદ આ દૂધ મંડળીમાં દૂધ ભરે છે ત્યારે ગત તારીખ અઠ્યાવીસ બાર બે ના રોજ

અને ન જાણતા હોય તેમ કોઈ જવાબ આપ્યો ન હતો ગ્રામજનોમાં છેલ્લા કેટલા દિવસથી આ જિલ્લા બહારનું દૂધ કેમ આવતું હતું કોના વહીવટથી લાવવામાં આવતું હતું અને દૂધ લાવવાના કૌભાંડમાં કેટલા લોકોનો હાથ હતો તે હવે તપાસ થવી જોઈએ હાલમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળી દ્વારા આ સભાસદનું દૂધ લેવાનું હાલમાં બંધ કરી દીધું અલ્તાફ શેખ કપડવંજ જિગ્નેશભાઈ પટેલ આવી છે ટૂંક સમગ્ર ઘટના સમય સમગ્ર ઘટના એવી હતી કે ગત અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ અમારા દૂધ મંડિરી અંદર અમૂલમાંથી જે ચેકિંગ માટે આવેલા એમાં એવું હતું કે એમને કંઈક અમૂલમાં કંઈક ગાળબેલ બેલ દૂધમાં કેવડીયા મંડિર દૂધ મંડળીમાં લાગતું છે એમને તે અમને ડાયરેક્ટ સાધના ટાઈમે આવેલા અને એમ જે સભાસ બધાનું જે નાનો મોટો બધા સભાસ તો સેમ્પલ લીધેલું હતું અને બધાનું ચેકિંગ થતું હતું આ દૂધ કેટલું આવતું હતું ને જે ગ્રાહક છે કેસી લેના આવતું એ કોઈને ખ્યાલ નથી દૂધ લગભગ આવતું તે એનું ખરું 1200-1300 લિટર પરંતુ એ ક્યાંથી લાવતો તો શું કરતો તો કોઈને ખ્યાલ નહીં અને શંકાના આધાર પર અમારા સેક્રેટરી છે એનું દૂધ બીજા દિવસે બંધ કરી દીધું અને એનો પગાર પણ છ સાડા ચાર લાખનો જપ્ત કરીને મેલોડું મનરીની અંદર આપે જ નથી આને કેટલા સમય સુધી એ તો કોઈ અંદાજ નથી આપણને કેટલા સમયથી આવતું હતું